જય માતાજી મિત્રો, ફેસબુકમાં Follower વધારવા માટેનો એક ઉપાય તમને બતાવું છું, વિડીયોમાં જોયા રહેજો. વિડીયોને લાઈક શેર કરી દેજો મિત્રો. ફેસબુકમાં રોજના વીસ ત્રીસ ફોલોવર વધી શકે છે આ ઉપાયથી. તો ચાલો તમને વીડિયો પર લઈ જાઓ. જુઓ મિત્રો, આપણે આવવાનું છે પ્રોફાઇલ ઉપર આવી જાઓ. પ્રોફાઇલ પર આવ્યા પછી આપણી પ્રોફાઇલ પર ક્લિક કરો. પ્રોફાઇલ પર ક્લિક કર્યા પછી પ્રોફાઇલ ડેશબોર્ડ પર ક્લિક કરો. ત્યાંથી આપણે વીકલી ચેલેન્જ ખુલશે. વીકલી પ્રોસેસ ઉપર ક્લિક કરો. આપ જોઈ શકો છો, ગેટ ન્યૂ પચાસ ફોલોવર. આ અઠવાડિયામાં પચાસ ફોલોવર માટેનો ટાર્ગેટ આપેલ છે, તો એને પૂરો કરવા માટે તેના પર ક્લિક કરશો તો આપને દેખાશે ઇન્વાઇટ અડતાલીસ પીપલ, ચોવીસ પીપલ અને ચૌદ પીપલ. તેના પર એમને ઇન્વાઇટ કરશો તો આપણને એક્સેપ્ટ કરશે તો આપણા ફોલોવર બની જશે. તમામને ઇન્વાઇટ કરી દેવા જોઈએ તો આપણે ફોલોવર વધારવામાં ખૂબ જ ઉપયોગી છે. કમસે કમ સો જેવા ફોલોવર આમાંથી ઇન્વાઇટ કરી શકો છો. ઓકે. જો મિત્રો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી અને બીજા મિત્રોને પણ મોકલી દેજો. જય માતાજી.